દેવગઢ બારીયા નગરની બેંક ઓફ બરોડા ખાતે આવી કાળઝાળ ગરમીમાં લાંબી લાઈનોથી પ્રજા પરેશાન. દેવગઢ બારિયા બેંક ઓફ બરોડાના મેનેજર અને કર્મચારીઓના મેનેજમેન્ટમાં કમી, મહિલા અને પુરુષોની ભેગી લાઈનો જોવા મળી, જેને લઈને આ લોકોમાં આક્રોશ અને તે બાબતે વારંવાર કર્મચારીઓ સાથે તકરાર પણ થતી હોય છે. દેવગઢ બારિયા નગર એક પંચમહાલનું પેરિસ ગણાય છે, ત્યારે આવી તાલુકાની જનતાને બેંક ઓફ બરોડા શાખાના કર્મચારીઓના પાપે જનતા કાળઝાળ ગરમીમાં મહિલાઓ નાના નાના બાળકો લઈ લાઇનમાં ઊભા રહેતા નજરે પડી રહ્યા છે અને બેંકમાં નોકરી કરતા કર્મચારીઓ ગુજરાત બહારના હોય, તેમની ભાષામાં ગરીબ અને અભણ પ્રજાને ખબર નથી પડતી, તેનો પણ ગરીબ જનતાને સંઘર્ષ કરવો પડતો હોય છે. સાથે સાથે આસપાસના લોકો જલ્દી નંબર આવે તે માટે સવારના સાત વાગ્યાના બેંક બહાર લાઇનમાં ઊભા છે. માંડ માંડ નંબર આવી જાય ત્યારે એક વાગી જાય એટલે બેંક કર્મચારીઓ અંદર જવાનો પ્રવેશ બંધ કરી દેતા હોય છે અને ગરીબ જનતા હારી થાકી ભાડું, કામ ધંધો બગાડી પાછા વિલા મોડે ઘરે પરત ફરતા હોય છે અને બીજા દિવસે પાછા લાઇનમાં લાગવું પડે છે, જેથી પરિસ્થિતિ પોતાની પૈસા લેવા માટે ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે.